हम साथ चले तो।
કે જય માતાજી, જય રખાદાભાઈ. તમારા દેવી પૂજક સમાજને એટલું જ કહેવું છું, જે આપણે એક મૂકીને એક બીજો રાવણ જાગી રહ્યો છે. જે આ રાજકોટની અંદર જે ઘટના બની, માંડવો રોકવામાં આવ્યો રખાદાદાનો, કે આ ક્યાં માટે આ ઘટના બને છે એ આપણે જાણકારી લેવામાં આવે છે. અને જે આપણે વિજ્ઞાનના ઝાટર છે ને, કપાતટનો પેટનો બંધ હતો ને પાછો જાગેલો છે એ ભાઈ. જેટલી બને ને એટલી વિડીયો આપણે દેવી પૂજક સમાજને વિડીયો શેર કરી જ દઈએ. ને હું ભાષણ દેવા અને હું ફેમસ થવા વિડીયોમાં નથી આવતો. બધાને કહી દઉં છું, ઓલ સમાજને. તમે એમ કહેતા હો તો આને વાંહે સપોર્ટ, મારી વાંહે સપોર્ટ કરવાવાળો કોઈ નથી. હું એટલું જ કહેવા માગું છું, જેટલો સપોર્ટ કરશો એટલો જ તમને હું સપોર્ટમાં વિડીયોમાં હું આગળ આવીશ. અને જેટલી બને ને એટલી વિડીયો ઓલ સમાજને, ગુજરાતમાં દેવી પૂજકને શેર કરી જ દેજો. અને કમેન્ટમાં જય રખા દાદા લખી નાખજો, આ ભાઈ વિડીયો બનાવ્યો છે. અને જેટલી આપણે વિરોધ થાય એટલો વિરોધ કરવામાં હું આવીશ. જય માતાજી, જય રખા દાદા.
वादा है जीतेंगे।